નમસ્તે મિત્રો, તો ચાલો આજે આપણે બનાવવાના છે ગુંદરની ચીકી. તો એકદમ સરસ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે અને એકવાર જરૂર ટ્રાય કરજો. એના માટે મેં બે મોટા ચમચા ભરીને ઘી લીધું છે અને ઘીની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલી જેટલા ગુંદર ગુંદર લઈ અને એને આપણે તળી લેવાનું છે. આવી રીતે એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને તળી લેવાનું છે. જનરલી આપણે ગુંદર ખાવાની ઈચ્છા નથી થતી, પણ શિયાળામાં આવી રીતે ગુંદર આપણે ખાઈ શકીએ ચીકી બનાવીને. તો મેં આવી રીતે બધો જ ગુંદર ઘીમાં તળી લીધો છે અને એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે એને આપણે ના માપી લેવાનો છે, તો એક બાઉલ જેટલો થાય છે. તો એક બાઉલ પ્રમાણે આપણે અડધો બાઉલ ગોળ લેશું. અડધાથી પણ ઓછો લેશો તો પણ સરસ થશે. અને બે ચમચી ઘીમાં આપણે ગોળનો પાયો કરી લેવાનો છે. એકદમ સરસ જેમ આપણે સિંગની ચીકી અને તલની ચીકી કરીએ છીએ એવી જ રીતે આપણે અહીં ગોળનો પાયો લઈ લેવાનો છે. એકદમ કડક પાયો થઈ જાય એટલે આપણે એને ટેસ્ટ ટ્રાય કરી લેવાનું છે, જોઈ લેવાનું છે. તો પાયો તૈયાર થઈ ગયો છે. હવે એની અંદર આપણે તળેલો ગુંદર એડ કરી દેવાનો છે અને થોડુંક મેં અહીં સૂકા ટોપરાનું છીણ એડ કરી દીધું છે. એ ઓપ્શનલ છે, તમને ભાવે તો તમે એડ કરી શકો. અને પછી એને તરત જ આપણે ઢાળી લેવાની છે ગ્રીસ કરેલી થાળીમાં અને એકદમ સરસ આપણે પતલી લેયર તૈયાર કરી લેશું. અને થોડીક ગરમ હોય ત્યારે જ એની અંદર આપણે એને કાપા પાડી લેશું અને ઠંડી થઈ જાય પછી એને આપણે છૂટી કરી લેશું. તો એકવાર આ રીતે બનાવો. જો ગુંદર ના ભાવતો હોય પણ આવી રીતે બનાવશો તો ચોક્કસ ગુંદર બધા ખાશે. અને પછી આપણે એને સર્વ કરી દેશું. તો એકવાર જરૂર બનાવજો અને એકદમ જો કેવી એકદમ ક્રિસ્પી અને કરારી થાય છે.